અનવે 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 હા ને આ ઠોચ્યું અને આ અને આ દબની કરી ગયો અને ઊભા થાઓ, વાગે તો નહીં ને બહુ?
એ રવાજી, એ રવાજી, અરે હું તે નેહરે તો શું એકલા એકલા બબણ બબણ કરો હો?
હા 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 હા. અને ભેમાજી વાગ્યું જ નહીં તમને બધું?
ના યાર રવાજી, મને તો કશું નહીં વાગ્યું.
હા, સપનું તો એમ. બેહો બેહો બેહો. અને આ ભૂતો કયો જમનું થયું કયો?
કેવું થયું?
અને આ ભૂતો આ સપનું તો હતો કે હું બાઈક ને ના આવ્યો બરાબર નવું, તે બાઈક નો ઓટો મારવા હું જતો હતો અને તમે એક્ટિવા ના આયા નવું, તમે એક્ટિવા ને નેક ને ભૂતો, અને મેં તમને થોક્યું, આવું સપનું આવ્યું હતું કયો.
હા, એટલે ફૂડે તમારે મને ઠોકવાનું હતું?
અને તમે તો ભૂતો હનવે નહીં આદુ નેક ના ને વાત કરો હોતે.
અરે પણ હું તો મારું એક્ટિવા લઈને ગમે તે નેહરું.
અને તમારું એક્ટિવા નહીં ગમે તો નેકરો, એને નોંધના આદુ ભૂતો નેકરવાનું વાત કરો હોતે.
અરે હું હોય મારું કે ના મારું એ તમારે શું લેવા દે, મારું એક્ટિવા હા.
અને તમારું એક્ટિવા પર હનવે નેકરો પણ આપણે વાત કરો હોતે, આજુબાજુ જોઈને નેકરો પણ એક બેના હું નેક વાત કરો.
અરે એનો રોડ તમારે ભાનો હા?
અરે અમારા ભાનો નહીં હતો કે અમારા હનુ યાદવાનું વાત કરો હોતે.
એટલે વાત કેવી કરો રવાજી તમે તો યાર.
તમે દોધી વાત ના કરજો બુધો, તમે જોઈને ના કરવું પડે વાત કરો હોતે.
અરે પણ મારું એક્ટિવા હું ગમે તે રીતે નિહારું યાર,
અને તમારી એક તો માનું બાઈક ઘણું કરી દઉં વાત કરો હોતે.
પણ ચોકડી એમ તમારું ના ઉતારી દેવાય.
અરે માનું બાઈક તો તોકરી ના ઉતના વાત કરો હોતે.
અરે પણ મારું નવું એક્ટિવા હે યાર,
પણ માને બાઈક નવું હા, કોઈ જૂનું નહીં વાત કરો હોતે, હજુ જૂનું મેં નહીં જ આવું.
વાત કરો. અરે હોન ના વગાડું, મારી મરજી યાર.
અને ના વગાડું તાતું ને તો આદુ ના ઉતરી જાય, છોકરીએ જાય તાર વાત કરો હોતે.
અરે રવાજી ભાઈ જેવા જેવી થાય યાર.
અને ધોવા જેવી થાય તે એ ખોટી દાદાગીરી ના કરજો ભેમાજી.
આ તો સપનામાં તમે જોતા જોતા હકીકતમાં અડાડી તો બે ઠોકર તમને.
સપના તો વાત કરી હે તું.
જરા જોવા દે. અલે આ બે જણા તો માથાકૂટ કરી રહ્યા લ્યા.
તમારે જો ચોખ્ખી વાત તો એવી રીતે રસ્તામાં એવી રીતે આદુ નહીં ઉતરી જવાનું.
હે? અલે એ
રવાજી તમારે મને ખર્ચો આલવો પડશે.
અને હાનો ખર્ચો આપી અમે વાત કરો છે.
અરે એક્ટિવામાં
અલે આ માથાકૂટ કરો બે જણા.
આગેવાન જય માતાજી.
જય માતાજી.
જય માતા, ચમ માથાકૂટ કરો બે જણા?
એટલે રવાજી મારે એક્ટિવા ઠોક્યો, બાઈક એક્ટિવા ઠોકી યાર.
એટલે રવાજી ઠોકા દો છે
અને પણ એમના ત્યાં બધો રસ્તામાં જોઈને નાખવાનું પણ પત નહીં થોડું આદુ ઉતરી જવાતું હે.
આ નવ નવ એક્ટિવા ભાગી નાખ્યું, શું કરવાનું?
તો પણ તમારે થોડું જોઈને તો નીકળવું તું,
એટલે હું એમ જતો રવાજી હોમે હતા, હોમે અહીં ઠોક્યું હોય.
પણ તમારે ઊભું ના રખાય તાણા.
એટલે હું જતો તો 20 20 25 25, અને રવાજી 120 આવતા હતા હોમે.
હા,
આગેવાન ભૂલ કોની કહેવાય?
ભૂલ તો હવે જો ઓમની કહેવાય, ફાસ્ટ નીકળ્યા છે મને લાગે એવું.
હા,
હું તો એક્ટિવા લઈને 20 20 જતો હતો, પણ રવાજી હો આવતા હતા.
અને તમે વી વી થતા હતા કે તેની તેની થતા હતા, પણ રોડ વચ્ચે આદુ ના ઉતરાય બુધો.
રવાજી
આડું ના ઉતરાય, ગમે તેનું સાધન આડું ના ઉતરાય.
તાને બધો વાત કરો.
તો પછી
અરે મારે તો બધો 70 80 80 બાઈક જતું હતું.
પણ એક્ટિવા આખું મારું ભાગી નાખ્યું, રવાજી તો કશું થયું નહીં.
અને અમારે ખર્ચો નુકસાન આવ્યો તો પણ ભાગી જો નવા નવા બાઈક નો બધો પંખો ભાગી જો થાય જ નહીં ભાગી દઈએ
ખાલી આટલો ટોપો ભાગ્યો, મારે તો આખું કચર ભણ કરી નાખ્યું એક્ટિવા.
તો ધ્યાન રાખવું પડે બધો વાત કરો હોતે.
એવું એમ?
એટલે મેં કીધું મારા એક્ટિવાનો ખર્ચો આલવો પડશે.
અને ખર્ચો ના હોય પૂધો વાત કરો તે.
હા, તમે એમ કહો કે મારી એક્ટિવા ભાગી ગયા કે મારું બાઈક ભાગી ગયો, કરવું બેનો પેલું નિરાકરણ તો લાવવું પડશે ને.
તો બીજા કોઈ પાંચ પાંચ પંચાયતીએ બોલાવો, એનો જે કોઈ હોય એ નિરાકરણ લાવો.
લાવીએ એનું નિરાકરણ.
મારે તો નવી નવી એક્ટિવા ભાગી નાખ, શું કરવાનું?
ઓહો, તમે નવું એક્ટિવા ભાગી દો તો આમાં બાઈક જૂનું નતું, વાત કરો તે સોનું મય નહીં નતા આવી જાય પૂધો.
નવું લાયા તમે બા?
અને નવું જ પૂધો લઈને આવતા હતા સોનું મય, અને રસ્તા પૂધો આ બીનાના પથે આદા ઉતર્યા.
તમારે આડું જો ઉતરવાનું આવતું હતું યાર.
આજુ ને હું તો જતો તો સીધો હોમો અને એમને હોમે આઈને ઠોક્યો.
જો હું કે હોમો જતો હતો એમ કે,
અને આ પૂધો એમનું મગજ ફની ગયું, તમારું આગેવાન મગજ એવું થઈ ગયું પૂધો.
એટલે વોક એમનો છે કે હોમો જતો હતો. લ્યો
અને આ પૂધો એના વચ્ચે આમ આદા ઉતર્યા થોકાના પેલા બીનાનાની પથે પૂધો.
એટલે આગેવાન હું કહું ખરો કે રવાજી હોમે આવીને મને ઠોક્યો, હવે શું કરવાનું કહેવાનું?
હવે શું કરવાનું તારે? હવે બે જણા બોલો હલો.
ચોખ્ખી વસ્તુ કે મને ખર્ચો આપે એને.
એવું એમ ખર્ચો આલો પછી ભાઈ ભેમાજી.
હા, મારે નવ નવ બાઈક તોડ નાખ્યું.
અરે હું હેનો ખર્ચો આલું યાર, મારું એક્ટિવા ભાગી ગયું, હું હેનો ખર્ચો આલું યાર?
હું કહું તમે બે જણા હવે ભાગશો નહીં, બરાબર?
શું?
હું બીજો આગેવાન લેતા આવું, બરાબર? એનું નિરાકરણ લાવું. હું એક જ બેહો અને ભાગતા નહીં બે જણા.
હા તો અમે વય બે આવીએ, તમે લેતા આવો.
નિરાકરણ તો નાબૂદ પણ છે તો ચોખ્ખી વાત.
હા, પણ બે જણા ભાગતા નહીં પા, બરાબર?
હા, ના નહીં બાકી તો.
બેહો હોય કે હું લઈને આવ્યો બીજો.
પણ હારું નહીં કરી લેજો, મારે એક્ટિવા હોત પૈસા આલવા જોવો રવાજી હો.
એ તો પછી ખબર પડશે કુનું હન કુનું નહીં બા, બરાબર?
અને પૈસા તો તમારે આપવા પડશે, ભેમાજી વાત કરો હતે.
હા હું
રવાજી તમારે હાલવા પડશે પૈસા યાર એક્ટિવાના.
અરે માનું બાઈક તોડ નાખ્યું હ.
અરે પણ આ ભાગશો નહીં, બેહો તો ખરા. બેહો, હું આવું બરાબર આગેવાન લઈને.
નવ નવ એક્ટિવા તોડી નાખ્યો.
હા, ના તો તમારા દો ચોખ્ખી વાત, માના બાઈક ના પૈસા તમારે ભરવા પડે.
એટલે રવાજી પણ મારે 1,80,000 નું એક્ટિવા, તમારી એક્ટિવાના પૈસા આલવા પડશે.
તમારે 1,80,000 નું એક્ટિવા હતું, માને 1,30,000 નું બાઈક હતું, વાત કરો હતે.
પણ આ તો નવું ફાઈજી હી યાર.
અને ફાયદી હોય કે છીકતી હોય મને ના ખબર પડે, પણ માના બાઈક ના પૈસા તમારે આપવા પડશે.
એટલે વીમો વાત તો હમણાં હોત કરાવી દો, પણ મારા જોડે લાયસન્સ નહીં, વીમો એવું શું કરું?
એ માનો પ્રોબ્લેમ આ બધો વાત કરો છે, તમારે નાયથર ને વીમો ને બધું કઢાઈ નાખવું પડે.
અરે પણ રવાજી તમે શી વાત કરો યાર, એક્ટિવાના પૈસા આલો ને.
અને અમે હાલ નહીં ને નહીં થોડું માં વાત કરો હતે. હમણાં આગેવાનો આવે તે હાલ હમણાં ખબર ઠેકાનું પની દે.
બોલાવો તે ખબર પડે આગેવાનોને.
હા, બાજુ આગેવાનો પછી અમને ખબર નહીં તમારી. જો મારા ઘરે પાછા મને છે તો બેહવાનું કે હો, ને તો બેસી જાઓ.
હા શેતા બેહો, ચાલ દે પૈસા એક.
આ ખીલો મારો છે બેહતો નહીં. આ ખીલો હું ચેનનો 2 કલાકનો મથું.
એ રમેશજી શું કરો હો?
એ હો બોલો મથુજી. એટલે આ ખીલો બિહારું યાર, પેલ બાજુ મેં પાટિયું મેલ્યું ને, લગાવ્યું પાટિયું પેલ બાજુ, એટલે પડી ના જાય, એટલે ખીલો બિહારું ચાંદનો.
હા, એવું એમ?
એ
પણ આ શીલો તો મારી દિવાલ નો હ.
ના હોય પૂડો, આ ખીલો બરાબર હ.
તાણ હું લાવો છો, હું લગાવું મારી દિવાલે, કેવો નહીં આવતો.
એટલે આ તમારી દિવાલો તો હોય બુડો.
હોવા. અને જો હું કહું, તમે હવે લેવા જાઓ ને દુકાને, તો તમારે એમ કહેવાનું કે મારી દિવાલો શીલો આલો.
હા. હા. ના બુડો, એવું ના હોય ચોય.
ત્યાં એવું જ કહેવાનું તાણે.
એટલે આને શીલો ઊંધો આલ્યો? હા.
તો તમારે એમ કહેવાનું કે મારી દિવાલો શીલો આલો.
હા હા હા, તો પછી એના કેવું પડશે મારે કે ભાઈ મારી દિવાલનો શીલો આલો.
હા, એવું કહેવાનું તમારે.
હા હા, બરાબર બરાબર. તમે ભૂલા પડ્યા ને તમે?
હું કહું, આપણે પેલા રવાજી ને ભેમાજી નહીં, એમને થોડી મેટલ થઈ છે.
હા. હોવ. શું મેટલ થઈ ભાઈ?
કોઈક બાઈક ઠોકે હોમાં હોમી.
ના હોય, તે વાગ્યું તો નહીં વધારે?
એટલે હવે એ રકઝક કરતા હતા, બરાબર.
હા.
હું જો પેલો કે મારી એક્ટિવાનો ખર્ચો આલો, પેલો કે મારા બાઇકનો ખર્ચો આલો, એવું રકઝક કરતા હતા. મેં કીધું ઉભા રહો તમે, તમારો આનો નિરાકરણ લાવ, બરાબર. અને હું આગેવાનને બોલાવીને આવું.
ચોકન બેઠા છે રે?
તો આ બેઠા, હવે તમને બોલાવવા જ આવ્યો.
હા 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 હા, તે હેડો જઈએ, હેડો, વાંધો નહીં.
લે હેડો.
તો રવાજીના ઘેર જવું ને હરિયા બરિયા બોધી મૂક્યું કોણ આ ના દેવાની એવી વાત કરીને મૂકી રવાજીએ.
તમે ભેમાજી આપી દો બરાબર પૈસા, એટલે આપણે બીજા કોઈના જોડે તરતા થાય નહીં ખોટી.
પેલો તેલનો ડબ્બો ને એવું મગાવી તું, રવાજી જોડે જવા દે મને.
પણ રવાજી, હું હાને પૈસા લઉં યાર.
અને તમે આપો પૈસા, ના કોણ આપો પૈસા? વાત કરો છે બધો.
અરે મારે એક્ટિવા ભાગી ગયું.
એ રવાજી,
તો આમાં બાઇક નું નુકસાન નહીં તેવું હકો તેનાથી.
મજા મજા હાનો બખાડો કરી આ બે જણા.
અને બખાનો એટલે ભૂદો, અને હું બાઇક નહીં નેકળો ભૂદો, આ તો રસ્તામાં આદુ આવવાનું આ ભૂદો,
હા ટીનાજી.
તે શું થયું રસ્તામાં આડા?
અને રસ્તામાં ઠોકાનું ભૂદો, અને મારા બાઇક નું બધું ભાગી દઉં હક્યો.
એટલે તમને નતું વાગ્યું ને?
અને અમને તો કોઈ નહીં વાગ્યું, પણ ધ્યાન રાખવું પડે ને યાર એમને.
એટલે નવું લાવવાનું બાઈક તો
અને નવું તો ના આવે ભૂદો તેનાથી.
આપણને વાગ્યું એટલે થયું.
અને નવું તો બાઇક તો થોડું માં નહીં જ આવતો તો ભૂદો, વાત કરનો હોતે.
હા,
અને તમે ઠોક્યું તો પૈસા આપી દેજો ભેમાજી.
એટલે મારી વાત તો વાપરો.
બોલો.
આપણે પેલો ડબો કરિયાણું મગાવી શું કર્યું?
અને એની તો વાત તાનું હતા ભૂદો કે તમારું કન્યાનું તેલનો ડબ્બો એવું બધું નહીં, હું બાઇક ઉપર આવતો હતો બરાબર, અને 80ની સ્પીડમાં બાઇક જતું હતું, આપણે વધારે દવાઈ નહીં દીધું ભૂદો.
હા,
અને આ ભૂદો ભેમાજી વચ્ચે આડા ઉતરે એક્ટિવા નહીં ભૂદો, અને ઠોકાનું તે કન્યાનું તેલનો ડબ્બો બધું ગાની ગયું ભૂદો.
પણ તમે ડફોર મોળે નહીં, 80ની સ્પીડમાં જવાય?
તમ અને ભૂદો રોડ ઉપર તો ગમે તે સ્પીડમાં જઈએ કે વાત કરો હતો.
એટલે 80ના સ્પીડમાં જવાય એટલે હું હાલત થાય, કોઈક છોકરું આવે ને એનું કોઈક કૂતરું બૂતરું આવે તો તમે દિને માર નાખો ને.
અને ભૂદો તમે બીજી તો બધી વાત કરો તેનાથી, જો અમને એક્ટિવા વચ્ચે નહીં તો આવવાનું આવતું હતું તાન.
અરે ટીનાજી, હું તો 20 20 આવતો હતો
અને તમે ફનક વી વી આવતા હતા, પણ રસ્તામાં આદુ ના ઉતરાય ભૂદો.
અને આઈને મને ઠોક્યું.
તમે વાત કરો છો, મારા બાઇક નો ખર્ચો આપી દો તમે.
મારી વાત વાપરો, બાઇકનો ખર્ચો લેવો એટલે લેજો ને, કોઈને મારે તેલના ડબ્બાને પૈસા લે તેનું કરવાનું આમાં?
અને પેલો બાઇક નો ખર્ચો તો આવી જવા દો ભૂદો.
ના, એ મારે નહીં જોવાનું થાય. મારે એક તો પેલી ડોસી ઘેર વધ્યા કન બેસી રહી છે.
અને તેલનું કન્યા ભૂદો તમારું થોંતી નાખો તેનાથી વાત કરો હતો. અરે તો અમારા બાઇક નું કયું ઠેકાનું નહીં, તમે તેલની વાત કરો ભૂદો.
એટલે રવાજી, મારે એક્ટિવા પૈસા આલો, મારે જવું હોય યાર.
મારા પૈસા ભેમાંથી તમે મૂકી દો, બીજી માથાકૂટ ના કરજો. પેલા બે આગેવાનો આવે તે હાલ અમને ખબર પડશે.
આ એમાં તેલની બેલની વાત કરે, મારે એક્ટિવા મારા ભાગી નાખી તમે.
અને તેલના પૈસા આપી દો, પણ એમના તાર વાત કરો હતો.
જો રવાજી કેનારા કહીને હું પૈસા લીધા કન જાવ ને, આ ખાટલા હું તો બેહવાનો તમારે ઘેર જ.
આપી દો એમના તેલના ડબ્બાના પૈસા કન્યાના.
એટલે હું હાનો આલું, પણ
તો તમે આદા ઉને ઉતર્યા હતા તાન.
અરે પણ મારે તો રસ્તો હે એ બાજુ જવાનો યાર.
અને નસ્તો તો આય નસ્તો હતા વાત
હા.
જો આ માથાકૂટ કરી રહ્યા જો.
કરનો હતો.
અલે એ
તારે મારા પૈસા દે એક્ટિવા નહીં યાર.
અરે એ બંધ થાઓ ને, હજી તમે બાકી રહ્યા બે જણા.
અને આગેવાન જય માતાજી.
જય માતાજી, જય માતાજી. કેમ ભાગી
જય માતાજી.
બેહો બેહો આગેવાન.
રહ્યા તમે?
અને બુધો દો બાખવાનું કારણ એ બરાબર.
હા
હું કન્યાનું આ તીના તીનું લઈને આવતો હતો બરાબર.
હા.
અને એવા બધો બાઇક લઈને હું નેકનો નોનું પણ અને ભેમાથી વચ્ચે એક્ટિવા ને આદા ઉતને બરાબર. એમાં યાર ઓમનું કન્યાનું બન્યાનું તને જો માના બાઇક ને નુકસાન આવ્યું હતો તો ખર્ચો આપવાનું ના પાને બુધો.
અરે રમેશજી પણ હું તો મારા ઘરે થઈને આવ્યો તો એક્ટિવા લે, અને રવાજી આવીને સીધું મને ઠોક્યું.
તો હું મારા ઘરે જતો હતો બુધો.
તો કેટલી સ્પીડમાં જતા તમે?
અને બહુ સ્પીડ નથી બુધો, 70-80 ની સ્પીડ હતી બુધો.
અને તમે
હું તો 20 20 જતો હતો.
તો એમને તો આનું હેદવાનું આવે હતા બુધો.
તમારે ભાગ હેડું તું ને.
તમારે ફોટો ઉતારું ના એને થોડું
એટલે હું ઉતારું હેડ્યો તો રવાજી આ હાજર ના હોય.
અને હાડા હું અને મને આવતા હતો તમે જતા રહ્યા હોય તો ઉતાવના હેડ્યા હતો.
તાર
પેલા તેલના ડબ્બાનો લોચો વળી ગયો ને રવાજીનો લોચો વળી જાય.
કોમનો હ કે આને હરવે હરવે દવા દીધું ને એક્ટિવા કોમનો હ. તમાર ફોન એક્ટિવા ના દે એ
એટલે રવાજી તમે એ કેવી વાત કરો હો, મારો હનો હક.
અરે એ ભેમાજી હાથ ના ઉપાડજો.
હાથ ના ઉપાડતા
પણ જે આવે એને મારો હક બતાડો, મારો હક. એટલે હું તો 20 20 મારા ઘરે થઈને હેડ્યો હતો.
પણ આ તમારે 20 20 નથી હેડવાનું, તમારે 80 80 જવાનું.
વધારે હેડવાનું તું.
પેલા રવાજી ને નીકળી જતા.
એ મથુરજી, આ બધી મોથાકૂટ પહી કરજો, બાઇક નો ને એક્ટિવા કરજો. મારે પેલી ડોસી રોધ્યા કરીને બેહી રહી હે, કરિયાણું તેલનો ડબ્બો મગાવી, મને એનો ન્યાય હલાવો ને.
એટલે તારી ડોશી મોહણી એમ જઈ મારે એક્ટિવાના પૈસા લેવા દે ને.
અને ફોનથી નાખો. અને આગેવાનો બેઠા ના આવી રીતે હાથ બધા ઉપર ઉપાડનો એટલે
એટલે પણ ઘડીક થાય તેલનો ડબ્બો, ઘડીક થાય તેલનો ડબ્બો.
હા તો આપી દો તેના દબાના પૈસા.
એ તમે આવી દે ને, તમે પાડી દી.
જો તમારે કોઈના ઉપર હાથ ઉપાડવાના નહીં હતા. આ બે આગેવાન નહીં બેઠા હના માટે આયા આ બે આગેવાન.
એ રવાજી, તમારો બખારો જે કરવો એ કરજો, તમારો બાઇક નો ખર્ચો લો ને તમે ભેમાજી તમારો એક્ટિવા, પણ મારો એ ન્યાય લાવો, મારા તેલના ડબ્બાના ને પૈસા આલો કે વસ્તુ આલો મને.
અને ટીનાથી ફોનથી નાખો કે બુધો.
એ રવાજી તમે પેલા ઓમનો ને લાવો, આ બે જણા ભેગા થઈ બરાબર, પછી આગળ વાત.
હા એ તો પણ બુધો તમે આવી ગયા હો આગેવાન. હવે તમે કયો ખાનું બુધો આપને.
લે મથુરજી,
આ તો 2000 તમે હાલો અને 2000 આરે હાલો.
એક કામ કરો, આ ખાટનો બાર નહીં લો આપને. એટલે બે આવીએ બધા બાલિકો બે વાતો કરી આવો.
હાલો પકડો રવાજી.
આ તેલ વાળાનું પતાવી દો એટલે તેરે તો જતા રે.
બાય બાય, આટલા રાખો.
બે તો ના આગેવાનો બેહો તમે, આગેવાનો
બે બે રમેશજી,
લ્યો,
બેહો.
બે બે મથુરજી.
કેવું કહેતા હતા કયો હવે?
એક કામ કરો,
પેલા ને
હા
હમણાં જે તેલના ડબ્બાના કેટલા પૈસા હાથ થયા તમારા તેલના ડબ્બા?
મારા 4000 થયા હતા.
4000 થયા.
ઓ 4000 નું મગાવ્યું.
તો અમને 2-2 હજાર તમે આલો, 2000 તમે આલો, અમને 4000 રૂપિયા કરી આલો.
પણ હું બુધો તમને આપું 2000 રૂપિયા કયો. અરે હું અમને ધોનાઈ દીધું બુધો બધું.
કે હું વાંધો, 2-2 હજાર જોડો તમે, હાલવા પડે ને એમને. એ કના આગળ લઈ રહ્યા?
ગામનો ન્યાય ન્યાય ભાઈ, હવે ઊભું ને એવું પણ છે, નિયમ પ્રમાણે ઊભું ને એવું પણ છે.
નિયમ પ્રમાણે હેડો.
લ્યો લ્યો આગેવાના 2000 રૂપિયા માના લ્યો.
2000 આલો, 2000 તમે આલો. એટલે આ ભાઈ તો છૂટો થાય નહીં યાર.
ના ના બના પંચ જે ન્યાય કરે ખાનું.
લે 2000 મારા.
લ્યો ટીનાજી, લ્યો આ તમારા 4000.
ગણ લ્યો, ગણ લ્યો 4000.
બરાબર હે ને આગેવાન, 4000 થઈ ગયા.
હા બોલો, હવે બીજું કોઈ?
બીજું કોઈ નહીં, મારે તો આવી ગયા 4000.
ત્યાંજી તમને ન્યાય મળી ગયો ને?
હા, ન્યાય મળી ગયો, પણ આપણો ગામ પ્રમાણે રિવાજ પ્રમાણે મારે કરવું પડે ને પાછું હજુ.
હા તો એ વ્યવહાર કરજો તાન તમે હવે.
લો રવાજી, આ તમારા 500.
બરાબર.
લો ભેમાજી, આ 500. અને આગેવાન, આ સરપંચના 1000 આલ દેજો.
હા હા
અને આ 500 500 આગેવાનના.
હા હા હાલજો એમને પૂરો.
આપણો ન્યાય થઈ ગયો.
નિયમ પ્રમાણે હેડવાનું હો.
હા,
તમે રાજી ને?
આપણે તો રાજી.
બસ તાન તમે રાજી ને દો.
હું કહું હજુ કોઈ ફોન કરવાનો બાકી હે?
હા, એટલે શું પૂન કરવાનું?
આપણે પેલા કૂતરો નહીં, એમને લાડવા ખવડાવવાના એટલે
હા, કેટલો ખર્ચો થાય?
2100 રૂપિયા થાય ખર્ચો.
ચલો આ 2000 હ, 100 રૂપિયા હું તમને કાલ કાપતે જતે હાલ દે.
હા
બરાબર હ, ગોમના નિયમ પ્રમાણે બરાબર હ. હિંમત આપનું ગોમ સુખી હતા, હાચું કહું.
બરાબર વ્યવહાર કર્યો ને?
બરાબર વ્યવહાર જમનો પૂરો વ્યવહાર તેવું.
હા
હવે રાજી?
હું રાજી, મારો વ્યવહાર થઈ ગયો, હું જાઉં ઘેર.
હા તમે જાઓ હેડો હવે.
અને પણ સરપંચ આવે ને એટલે સરપંચને બોલાવજો.
હા
આપણે તો અમનો ડખો નહીં ઉકલ્યો, પણ સરપંચને સમાચાર કરો, એ આવે તો અમનો ડખો ઉકલે.
હા એ તો હવે તમારી ચિંતા નહીં કરવાની, તો જો
હા તો હું જાઉં ઘેર, મારો કમ્પ્લીટ પતી ગયો, હું જાઉં હે ઘેર.
હા તમારો વ્યવહાર પતી ગયો ને? બસ તાન જો હેડો તાનો. એ હા
હવે એમનો વ્યવહાર પત્યો તો અમારા વ્યવહારનું કરો હેલો.
તમારો વ્યવહાર કરીએ આપણે. મથુરજી, આ વ્યવહાર આપણે પતશે નહીં, આપણે સરપંચને બોલાવો ના હોય તો.
હા સરપંચને બોલાવીએ આપણે, બરાબર?
હા સરપંચને બોલાવો.
પછી અમનો વ્યવહાર પૂરો કરીએ.
હા હા પછી વ્યવહાર પૂરો કરીએ અમને.
લેવો તમે બોલાવીએ તાન ભાઈ.
આ તો મોટો ડખો યાર, બે ને ઠોક્યું, બે ને નુકસાન આવ્યું.
અને મારે તો બધો બહુ નુકસાન આવી વાત કરો તે પણ.
અરે આ તો રવાજી તો નવું જ લાયા ભાઈ.
અને નવું થોનું માં નહીં જ આવતો તો બધો પંખો ભાગી દો.
હા ફોન કરો સરપંચને, ફોન કરો.
સરપંચને હું ફોન કરીને બોલાવું.
ફોન કરો ધનપણને, ફોન કરીને બોલાવો ધનપણને.
અને જલ્દી ફટાફટ આવો, મારી એક્ટિવાને ગોબે ગોબા પડી ગયા હે.
અરે આપણને શાંતિ,
અને તમારે ભૂતો ભલા ભૂતના નીકળી જવા વાત કરો તે
એટલે વી વી ની હાથ તો પણ
અરે આ શાંતિ તો રાખો, ફોન લગાવ્યો.
જો તમારી ભૂલ કહેવાય. તમે એથી એથી નીકળ્યા હોય ને તો તમે પેલા નીકળી દો ને પછી હું નીકળો.
અલ્યા ફૂટો શાંતિ રાખો ને, પેલા સરપંચ આવો.
હું આ ફોન લગાવું સરપંચને.
એટલે પણ રમેશજી વી વી હેડું તો એટલું ક્યાં શાંતિ.
હા લગાવ.
પણ તમારે 80 હેડવાનું તું 20 નતું હેડવાનું.
એટલે એસી એસી હેડ્યો તો તેલના ડબ્બા જેવું થઈ જાય જવાજી.
80 હેડ્યા તો તમે રવાજીના પેલા નીકળી જાઓ.
એટલે પણ મારે ઘરે બૈરા છોકરાનું નહીં જોવાનું, એસી એસી હેડાડી.
હા તમે 20 હેડે ને એટલે જ તમારા રવાજીના બેન ભેગો થયો.
હા, આ કિંમત ઠોકાનું, આ બાઈક કિંમત ઠોકાનું.
જો તમે 80 હેડ્યા હોત ને તો રવાજીના પેલા જતા રહ્યો તો આ એક્સિડન્ટ ના થોત.
હલો, લે સરપંચ કેટલે હતા?
કરો
હા હવે પેલા રવાજીના ઘેર આવો ને, એક થોડો વ્યવહાર પતાવવાનો છે. ઓય આવા બે જણા અમારું મોલતા નહીં, આ મેટલ ખોટી કરીને બેઠા બે જણા. હા તો પેલા કોનાજી હે ને એમને લેતા આવજો પાછા. હો એ હાર આવો તાન.
બે મોણા લેતા આવજો.
હું કહું પેલા કોનાજી અને સરપંચ બે જણા આવે હ, બરાબર?
હા હમ બરાબર.
એ આવે ને એ પછી તમારો વ્યવહાર કરીએ બધો.
હા તો મહેમાન કરો બધો. આ તો તારે એવું થોડું ચાલતું છે, વાત કરો છે.
અને નક્કી કરો બે જણા, તમારે કેટલું હેડું ને તમારે કેટલું હેડું.
અને એમ ફોન એમની ક્યાં બધો એને હું ને વી વી હેઠતા હતા.
એટલે પણ મારે તો એક્ટિવા વી વી હેડે યાર.
અરે વી વી હેઠતો ને એવું ના ના હોય બધો વાત કરો છે.
અલે પણ નક્કી કરીને હેડો ઘરે કે તારે કેટલું હેડવાનું, તારે કેટલું હેડવાનું.
એટલે રવાજીને તો એમને બૈરા છોકરાની ના પડી હોય, મને મારા ડોશીની ના પડી હોય.
એટલે કોનાજી?
હા, બોલો સરપંચ.
તમને કેમ હંગાત લાવ ખબર હે?
ચમ?
એટલે ગામમાં જબર એક્સિડન્ટ થયું.
ચેમનું?
એટલે પેલા મથુરજી, રવાજી અને પેલા ભેમાજી બેનું થયું.
એવું હો?
ઓ, પેલા મથુરજીનો ફોન આવ્યો તો બોલાય છે તમારે.
એક્સિડન્ટ થયું?
તમે આપણે હંગાત જવાનું બોલાય એક.
એવો ફોન તમારા
ઓ, એટલે કોનાજી લઈ જવા દે હંગાત.
ઘડી ઘડી ચમ
ઓ, શી ખબર આ બાઈકો સાધન વાળા ધીમા હેડતા જ નહીં.
તમારો દુકાન તો નાબૂદ પણ છે.
વાત સાચી.
હા હા, લાગી.
એ સરપંચ, હા, જય માતાજી.
હા સરપંચ આવો.
મજા મજા.
અમે કરો.
એમાંથી મજા ને?
કેવું મજામાં જ છે.
આવો આવો રમેશજી, આવો.
કોનાજી કેવું હો?
આવો.
જાઓ.
બેહો બેહો ખાટલા. કોઈ આવતા રહો. ચમ બોલાવે કે મથુરજી હવે? અલે આ બે જણા રે ને, આ રવાજી બાઈક ઠોક્યું હો.
અરે નવાજી નહીં તો કે ભૂદો.
બરાબર, અમની એક્ટિવાના. એટલે આ બે જણા ચેનના બાકી રહ્યા.
એવું છે?
હોવે.
હા પણ તો હું તમને આખી વાત કહું.
બોલો.
હું થોનું મારી બાઈક લઈને આવ્યો તો નવું, બરાબર?
બરાબર.
હવે હું એથી એથી સ્પીડમાં જતો હતો.
હા.
હવે ફોન અમને કહેવાય કે 20 20 ની સ્પીડમાં જતા હતા, બરાબર?
બરાબર.
અને એ ભૂદો રસ્તામાં તો આદુ ઉતારવાનું આવે એમનું.
તમારે તને રસ્તામાં શું આડું ઉતરવાનું
પણ હું તો મારા ઘરે થઈને આવ્યો તો 20 20. અને રવાજી
સારું, હવે જે થઈ ગયું થઈ ગયું. એટલે કરવાનું હું તમારે બેન કયો હવે?
કાનવાનું હું છે, માના નુકસાન આવ્યું છે, બરાબર? મારે બાઈક નવું નવું હે, એનો તોપો ભાગી દો, પંખો ભાગી દો, ભૂલો બે થાય ના ભાગી દઈએ.
ભેમાજી તમારું
મારે તો આખો લોચો વાગ કરી દીધો એક્ટિવાનો.
એવું હે?
પણ માપે હેડતા હોય તો, માપે હેડતા હોય તો તમે બુઢા ભેમાજી.
એટલે આ કોંતીજી 20 20
તમારા આગળ સાધન આવે, તમે રેસ ફટ દઈને પકડી પાડો, મને ખબર તો અમે.
માનું કહેવાનો મતલબ કે હનવે એના ના હેડે હોય અને એ તો હાઈ સિત્તેર હાઈ સિત્તેર હેડે હોય ને તો એ પેના નેકળી જાવ ને પછી હું નેકળું.
હા.
હું કહું તમને, જો બે ગાડી નુકસાન, બરોબર?
બે નુકસાન.
અમને બાઇક નું નુકસાન, અમને એક્ટિવા નુકસાન. હવે આનો નિકાલો છે જ ના આવો.
નિકાલો લાવવા માટે આપણે જો એક્સિડન્ટ થયું હોય ને, એ તો જવું પડશે.
એ પહેલા પછી જઈએ આપણે ફોરમેન ને બોલાવવું પડે.
હા. આપણે એને જઈએ જોઈએ બે સાધનો કેવું એક્સિડન્ટ થયું, પછી ફોરમેનને બોલાવીએ આપણે.
ફોરમેન બોલાવીએ, કેટલો ખર્ચો કે એમ પછી આપણે એક બરોબર ને?
હા, એટલે આમનું સમાધાન તો કરવું પડશે ને.
સાચી વાત ને રવાજી?
બરાબર ને? હવે જે તમે આવી ગયા સરપંચ ન્યાય કરે ઘણું.
અને એક્સિડન્ટ ચોક્કસ થયું તમારું?
ત્યાં કે નોનું પત્યું બુધો.
લેહાડો તો જોવા જવું પડશે પેલા આપણે.
અને હેનો જોવા હેનો નોનું પત્યું કેવું થયું?
જોઈએ, જોઈએ,
બતાવીએ.
અને પેલા ટીનાજીનું તો કન્યાનું તેલનો ડબ્બો બધું ધની ગયું.
ટીનાજુ એનું કરિયાણું લેવા જતા રહ્યા તે તેલનો ડબ્બો એક ઢોળાઈ ગયો.
એ ધોરી ના તમે?
અને બધું બધા આ પેલા બનાનાની પતંગ બધા આડા ઉતર્યા.
તે પણ તેલના ડબ્બાના પૈસા આલે કે નહીં આલે એમને?
હા.
હા.
તો આલ દીધા.
એમનો વ્યવહાર તો થઈ ગયો ટીનાજીનો.
2-2 હજાર રૂપિયા લે યાર.
તાણ.
પૈસા
બાકી છે.
અને હું કહું, તમે શું હેઠા હતા?
હા. અને માર તો બધો નતો વધારે હેડતો, એથી એથી જ હેડતો હતો.
તમે?
હું તો 20 20 જતો
એ વી વી થતા હતા બુધો.
તમે તાર
પણ આ સરપંચ એના જો 80 હેડ્યા હોત ને 60 80 તો રવાજીને બેને ભેગો ના થોત.
હા.
એ વાત એકાદો ઉકળી ગયો હોત.
ઓ કિમનો હા બુધો.
હા, એરા નીકળી ગયા હોત.
વાત આ
કેટલા હા?
હા, નહીં જગ્યા દો.
કઈ જગ્યા?
અહીં આગળ દો.
આરી જગ્યાએ?
અહીં આગળ હું એથી બાઇક લઈને આવ્યો, બરાબર?
હા,
હવે એમને તો વી વી એક્ટિવા લઈને આવવાનું આ બધું એકણ.
બાઈક તો, બાઈક તો આ જગ્યા તો ઉપર આવી જાય તો કોઈ દેખાતું જ નહીં.
હા, એ તો એકન જ પડ્યું હોય ને. હા, તો એકન જ ના.
બાઈક દેખાતું નહીં કે એક્ટિવા.
હોય તો કશું દેખાતું જ નહીં હોય.
હા,
કોંતીજી તમને કોઈ દેખાય?
હા, ના ભાઈ, કશું દેખાતું નહીં,
લે તેલે ઢળ્યું નહીં હોય તો.
અને એ જગ્યા ઉપર જ પડ્યું પૂરો બધું,
ડબ્બો દેખાતો નહીં.
જગ્યા ઉપર તો ઉભા આપણે, કશું દેખાતું નહીં, તેલ ધર્યું નહીં, બાઈક નહીં, એક્ટિવા.
અલ્યા સરપંચ, કશું દેખાય તમને હોય કા?
અને એકન જ પડ્યું પૂદો.
આ કેટલા દાડાની વાત તમે કહેતો પેલા?
અને તેતના દાણાની એટલે જો હું હમણાં બપોરે 11 વાગે હુઈ નતો ને, તાણે આ સપનાની વાત હે બુધો.
હા, એટલે એ કોંતીજી
એ સરપંચ,
સપનાની વાતમાં તમે આવું કીધું?
હા,
આ સપના?
એ સરપંચ,
સપના બુધો અને
અલ્યા તમે તો બુડો અમાર કોમ મૂકીને અમે એકણ આયા અહીં.
અરે અરે આપણે ગોથે નહીં ચડાવતા.
તમે તો આખું ગોમ ગોડું કર્યું યાર.
તો હું થયું
એટલે આ બોલા બોલા તમે થાક્યા. અમે તો બધો તમે સપનામાં આવું બધું ભેગા કરે બધું આટલો લખી.
તમ?
એટલે તમને ખબર પડે કોઈ?
અલે
સપનામાં તો તમે આખું ગોમ ભેગું કર્યું.
અને પણ મથુજી એમને તો હતા હળવે હળવે આવવાનું આવે બુધો સપનામાં.
એટલે સપનામાં તમે ગોડા કરી નાખ્યું, ગોમ ગોડું કર્યું તમે તો.
અને આ થરપન એની વસ્તુ નહીં બુધો, આ વસ્તુનો પોઈન્ટ આટલે હા કે એમને તો હાલું હેદવાનું આવે બુધો.
સફાની વસ્તુ એ ભેમાજી,
સરપંચ સાહેબ, હું તો અહીં હવરો હવરો જાઉં ને મારી એક્ટિવા ફાસ્ટ હેઠતું હશે.
એટલે એ ભેમાજી, પણ તમારી એક્ટિવાની લોકો તમે કેમ ઉપર લીધી? તમારા ઉપર એમ કહું.
અને રવાજી બોલ બોલ કરતા હતા મને કે તમને ઠોક્યું, તમને ઠોક્યું, એટલે
પણ જો તમારી એક્ટિવા ભાગી ગયો તો
લે આ સપનું હો કે આ હું હો, કોઈ સાચું સપનું કોઈ ખબર તો પડતી નહીં.
તમને ખબર પડતી નહીં, તમને ખબર પડે આખું ગોમ ભેગું કર્યું.
અને
અને ગુહા તું એ હું એમના વાદે મંડ્યો હ, કઈ ખબર તો પડતી નહીં.
આ એ રમેશજી આગળ આયા દાદા, ડફોર જેવા બધા
કહું
એટલે સપનામાં સપનામાં મારા જ ગામમાં વફરવાનું થયું.
ભેગા થયા હમણાં. રાવ દે, રાવ દે.
અને પણ તમારું તો એક એક્ટિવા હોય તે બુધો આટલા બધા તને દો.
અલે હમણાં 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 તો ના ના આગળ જો કોણથી આખા સરપંચ ના ફોન મેલીને આપણે બોલાયા, સરપંચ નહીં તો આયા સરપંચ.
ભાઈ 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 ભાઈ, રમેશજી, રમેશજી, રાવ દે, રાવ દે. રાવ દે, સપના બધું રાવ દે, આગળ જા. વાત સાચી.
એટલે મારું કોમ અધૂરું મેલી બધું આવું પડ્યું મારે યાર. આ મથુરજીનો ફોન આવે એટલે આવું પડ્યું મારે ફટ લઈ.
અને પણ તમે એમને તો કહો બુધો તોકણ હડવે હેદવાનું આવે હતા, એમને વધારે હેદાય બુધો.
રાજી, મારી એક્ટિવા તો 20 20 આવે ને બોલતી.
અને તને ખબર પડતી નહીં, તને ખબર પડતી નહીં એમની વાદે તું એ મંડ્યો મંડ્યો.
લે આ સરપંચ હવે રાવ દો ને, આ તો સપનાની વાત છે, પૂરો કશી બુદ્ધા વગરના માણસો આર્યા છે.
હવે પછી આવો ફોન ના કરતા, કોઈ ખોટું ખોટું ભેગા ના કરશો કોઈ.
એટલે આખું ગોમ વધારે ચડાવ્યું અમને તો આખું.
હવે ખોટા ખોટા કોઈ ભેગા ના કરશો.
તો આના સપનું આવે ને તો વળી થોડું ઘણું સમજવું પડે કે કેવું સપનું હોય. આ ડાયરેક્ટ બધા ભેગા કર્યા તમે, એવી તમારી ઊંઘ કેવી છે?
જો તમારું બાઈક ચો બતાવો મને.
તો આ તેલ તો ઢાળ્યું, તેલ બતાવો, કરિયાણું તો હ.
ખાલી ખાલી ચો તેલ ચો ઠર્યું ડબ્બો ચો.
તો સપનાની વાત હે બુધો.
અલે અલે હું કેવું સરપંચ અમને શું કેવું હવે?
લે સપનામાં આવું ના હોય. લે મથુરજી તમને ખબર નહીં પડતી, ખાલી ખાલી ફોન કરી દો હતા.
માથુરજી, આભર આભર
પણ આપણે તો એવું કીધું કે મને સપનું આવ્યું હતું. જોના જોયા વગર તમે ફોન કરી દો.
માથુર, બોલો.
જો હવે જે થવાનું હતું એ થઈ ગયું, બરાબર?
હા, બરોબર
હવે આ વાતનો મેલો પડતી આટલે, બરાબર?
બરોબર.
અને આપણા જોવાવાળા મિત્રો વાત કહી દઈએ.
કહી દો, કહી દો.
કહી દો, કહી દો.
જય માતાજી મિત્રો, આ જે બનાવ બન્યો એ એક સપનાનો બનાવ હતો, આ કોઈ રિયલ બનાવ નહીં. એટલે મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને ફ્રેન્ડ સર્કલમાં શેર
શેર
એ
કરો.
કરો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.